જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જોગનાથ મહાદેવજી જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવામાં આવ્યું જેની શોભાયાત્રા અમારા નિવાસ નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી મંદિર ખાતે આવી પહોંચી જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ધમરૂ મંડળ અઘોરી મંડળ સૌના દિલ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજૂ કરી મન મોહિત લીધા હતા મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ શિવભક્તો જોડાયા હતા અને જે બી શિવભક્તો જોડાયા છે એમનું બધાનો આભાર માનું છું દિલથી જય ભોળેનાથ જય ભોળેનાથ જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જુગનાથ મહાદેવજી જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારબિંદ અર્પણ કરવામાં આવ્યું જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી મંદિર ખાતે આવી પહોંચી જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી ભોળાનાથની શોભા